હલો.
હા, સીતારામ.
સીતારામ ભાઈ, સીતારામ, કેમ છો?
બસ મજામાં, બોલો બોલો.
મેં ફોન કર્યો પહેલાં એ તમારો, પણ તમારે લાગ્યો નહીં.
હા હા, બીજાનો ફોન ચાલુ છે ને એટલે.
મેં ઉપાડ્યો નહીં અચ્છા, મને ઓલું પાવડર, ચૂરણ ને અર્ક જોઈતું હતું.
હા, ક્યાંથી બોલો?
મુંબઈથી. મેં પહેલાં મંગાવ્યું હતું ને તમારી પાસેથી અર્ક, તો એકવાર ટ્રાય કરી લીધું.
હા હા,
અને ચૂરણ તો મારું આ તીસરું કે ચોથી વાર મંગાવી રહી છું.
બરોબર. કેટલા કિલો ફેર પડ્યો?
હમ મારું તો આફ્ટર, શું કહેવાય, ડિલિવરી પછીનું છે ને, તો વજન તો મારું થાઇરોઇડ છે એટલે વધતું ઘટતું વધતું ઘટતું, પણ ફરક પડે છે. પણ મારા ઘરમાં બધા વાપરે છે, ચૂરણ વાપરી રહ્યા છે ને મારા દિયર ને બધા, તો એ લોકોને થોડુંક એસિડિટીમાં ને એમાં તકલીફ ઓછી થાય છે, હમણાં નથી થતી ચૂરણ લેવાથી.
હમ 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 બરોબર બરોબર.
હા, તો મારે એ લોકો માટે જ મંગાવવું હતું. મારે અર્ક જોઈતું હતું ને એ ચૂરણ એ લોકો માટે જોઈતું હતું.
કાંઈ વાંધો નહીં, એડ્રેસ ને એ બધું મને મોકલી દો ને આ જ નંબરમાં પેકેટ પછી જ તોડવાનું.
મોકલાવી દઉં, મોકલાવી દઉં. અને અર્ક ખાલી સવારે જ લેવાનું છે ને?
હા,
હા, અર્ક તો મેં પહેલાં એક બોટલ મંગાવી હતી, પણ પાછળ બીજી વખત મંગાવું છું. તો 1970 રૂપિયા.
તમારે ટોટલ છે ને એ કુરિયર ચાર્જ સહિત એ 2150 રૂપિયા એના થાય.
હા
અને અર્કની બોટલના થઈ, અને અર્કની બોટલ એક જોઈશ ને?
હા,
એક અર્કની બોટલ અને પાવડર 5, 3200 રૂપિયા જેવું થાય ટોટલ.
3600.
હા,
ઠીક છે. તો મારે તો ડિલિવરી ચાર્જ આપવો પડે?
બોમ્બે છે એટલે આ દેવાનો થાય ડિલિવરી ચાર્જ, એ પણ એકનો જ લાગે, બધાયનો ન લાગે, સમજાણું?
હા
એકમાં જ આવી જાય બધી.
હા હા, એટલે મેં પહેલાં શરૂઆતમાં તમારી પાસે શરૂમાં લીધું હતું.
અત્યારે 390 રૂપિયા છે, એટલે 400 રૂપિયા છે ટોટલ.
હા હા, એ હા,
અને અર્કના
પણ એ ભાઈ, એ પૂછવું હતું, એ જીરાનું અર્ક તો એક ચમચી લેવાનું તમે કહો છો ને?
20 ml, 20 ml.
અચ્છા, એ ઢાંકણના હિસાબથી, ઓલું 20 mlના હિસાબથી.
હા હા,
અને એક જ ટાઈમ લેવાનું ને એ ખાલી?
સવારમાં મોર્નિંગમાં.
હા, મેં સવારે જ લીધું હતું પહેલાં પહેલાં ખાલી પેટે, પણ કોઈક દિવસ એકાદ દિવસ આગળ પાછળ થઈ જતું હતું, ના તો બહાર જતા હતા તો સ્કૂલ ને બધું હતું.
એમ કાંઈ વાંધો ન આવે, તમ તારે નેચરલ થઈ જાય.
ન આવે ને? ઠીક છે. અને એ તમે જે હરડ હરડ વાપરો છો, એ તો ઓલી કાળી હરડ ખાઈએ એ જ હરડ ને?
હરડે, હા,
કે મારા પપ્પા એ લાવે છે, મતલબ હરડ ખાવાની હોય ને ઘરે, કાળા કલરની.
હરડે હરડે.
હા હા, હરડે બહાર આવે ને ઓલી પીળા કલરની બાટલી ખાવાની એ.
ના, એ આ પાવડર હરડે એટલે બદામ નો આવે, આપણે બદામ ખાઈએ ને
હા હા હા,
ઓલી પાંચ.
એટલે એક જ વસ્તુ છે હિમેજ અને હરડે કે અલગ અલગ છે?
નહીં, બે અલગ અલગ આવે. ઈમેજ હાવ નાની આવે હરડે મોટી આવે, બે વસ્તુ અલગ અલગ આવે.
હા હા, કે એટલે આમ ગૂગલ કરીએ ને તો મારા પપ્પા ખાય છે એ હરડેની ગોળીઓ લાવીને ઘરે રાતે આમ જમીને એકાદી મોઢામાં નાખે.
હમ હમ
મેં એ જ કે તમે વાપરો છો એટલે મેં પૂછ્યું કે ઓનલાઈન ગૂગલ જોઈએ ને તો એમાં એમ આપે કે એને ઘીમાં શેકીને દૂધ સાથે લેવાનું કે પાણી સાથે લેવાનું રાતના.
હમ હા, એ હરડે હિમેજ બે લઈ શકે, સમજાણું?
હા
પેટ સાફ થઈ જાય એનાથી.
હા, તો એમાં કંઈ ગરમી વરમીનો ફરક ન પડે ને?
નહીં નહીં, એનાથી કઈ નહીં.
વાંધો નહીં, હું તમને આ સ્ક્રીનશોટ મોકલાવું છું. અને શું કહેવાય, બે પેકેટ આ લઈને એક ચૂરણ મારશું તો કેટલા થશે?
બે પેકેટ
1300 રૂપિયા બાટલીના.
એ તમારે છે ને ટોટલ 1850 રૂપિયાનો એક કોમ્બો થાય અહીંયા બોમ્બેમાં, અને બીજા પેકેટ જે હોય 400 રૂપિયા લેખે બે પેકેટ ઈ થાય.
હા,
પછી જો પાછા બીજા પેકેટ વધે ને તો કિલોનો ચાર્જ અલગથી લાગે.
અચ્છા, એટલે હા,
કારણ કે 1 કેજી સુધી 1850 રૂપિયા લેખે ટૂંકમાં થાય.
1 કેજી.
હમ.
ઠીક છે, વાંધો નહીં, હું પૂછી લઉં. અને બે પેકેટ અને એક બાટલીના કેટલા મારવાના કીધા તમે? આમ તો 1690 થાય છે ને?
1850 રૂપિયા થાય. તમારે બોમ્બેમાં મંગાવો ને તો બોટાદ મોકલવું કે બોમ્બે મોકલવું?
મુંબઈ મોકલાવું છે હમણાં તો.
હા, તો 1850 ઈ અને બે પેકેટ લ્યો એટલે 800 રૂપિયા એના થાય.
હમ અચ્છા, કોમ્બો અને પાવડર સાથે કહો છો ને તમે મને 1850?
હા હા, એટલે એમાં ત્રણ પેકેટ ને એક અર્ક આવી ગયો.
હા, વાંધો નહીં, હું તમને સ્ક્રીનશોટ મારી દઉં અને પછી તમને મોકલાવું તો તમે મોકલાવી દેજો.
હા
હા, હું સાબુ જોઈ લઉં છું, સાબુ ઓલા હેર વાળના એ ઓછા ખર્ચ લાગશે તો તમને મેસેજ કરી દઈશ.
હા, તો એ હા, કરો બરોબર.
જય.